Surat મહાનગરપાલિકાની અઠવા ઝોન દ્વારા ફાયર સુવિધાઓનો અભાવ રાખનાર ઈસ્કોન મોલ અને વેલેન્ટાઈન સહિત એક રેસ્ટોરન્ટને સીલ કરી. રાજકોટની ઘટનાને લઈને સુરત મહાનગરપાલિકાની ટીમ પણ સક્રિય થઈ ગઈ છે અને સુરત મનપાની અઠવા ઝોન દ્વારા ઈસ્કોન મોલ અને વેલેન્ટાઈન સહિત એક રેસ્ટોરન્ટને સીલ કરવામાં આવી. ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળતા અઠવા ઝોન દ્વારા કાર્યવાહી હાથ ધરી હતી અને એનઓસી સહિત જરૂરી સલામતી છે કે નહીં તે તમામ બાબતો પણ ધ્યાનમાં લેવાઈ હતી. રાજકોટની ઘટનાને લઈને સુરત મહાનગરપાલિકાની ટીમ પણ સક્રિય થઈ ગઈ છે અને સુરત મનપાની અઠવા ઝોન દ્વારા ઈસ્કોન મોલ અને વેલેન્ટાઈન સહિત એક રેસ્ટોરન્ટને સીલ કરવામાં આવી. ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળતા અઠવા ઝોન દ્વારા કાર્યવાહી હાથ ધરી હતી અને એનઓસી સહિત જરૂરી સલામતી છે કે નહીં તે તમામ બાબતો પણ ધ્યાનમાં લેવાઈ હતી. Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.